રામ રામ સીતારામ બધાની, જય ગાતડ માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે. ને ભાઈ, આપણો સોયાબીનનો વારો આવે ગયો, કાલ જવાનું હે, બરાબર? બપોરે ફોન આવ્યો કે ભાઈ, તમારો વારો આવી ગયો હે, તમે કાલ આવી જાજો સવારના પોરમાં. કાંઈમાં ટાકે ડુંબીને રેડી કરી દીધું મેં. ટાક આપણી ટાકે દીધું ઢાલ પટરી લઈને. આ ને લઈ આવ. કેમ છે બધા મજામાં? કોમેન્ટ કરી દીજો કે અમે મજામાં હે, બરાબર? ને આ અમારી ભૂરી ખાઈ હે સાર. હા, ખા. આ કંઈ ખાવાની વસ્તુ ને. જોયું ને, જોયું ને ભાઈ, મારે હાલી એવું જ થાય યાર. કહું તો હું તમને કે મારા હારી એવું જ થાય છે. જ્યાં જ્યાં ના કોકની કોક ઢોર મારવા જ દોડે, ફોન હાથમાં લીધો ને એટલે મારવાનું ચાલુ થયું ને તો આગળ ફોન વગરનો જાય ને આગળ અડાડા હાથ અડાડવા દે માથામાં ને એને જીરેક વાર ખંજવાળી રેડી. બાકી ફોન લઈને ગા એટલે ઉલારો જ કરે પરબર પાટણમાં. હમણાં આંબો ભાંગી નાખે. ઓહો, હા, સોરી. બધાને નવા વર્ષના સીતારામ અને રામ રામ બધાને.
આગળ લીચો.
હા, આપણે કાંઈ મેં રામ રામ ને સીતારામ કરતા જ હોય ભાઈ. આપણે કાયમીનું થયું, બરાબર? હે હે હે, હું કયો?
કોઈ હાલ હું ખોડની પીવરાયું, તું તો હું તો ઘર બારણે નીકળ તો ખબર પડે તડકો કીવોક લાગે ને ટાટ કીવીક લાગે ને.
કાંઈ ટાટ બાટ ની હેત ભાઈ.
અટાણે તો કાં ટાઈટ લાગે.
જીકે એ જેને ટાઢ લાગતી હોય ને એ માણસ નબળું હોય.
એમાં હે પીવરાવી તું કાલે પગલા કરાવ્યો તો પ્રમાણે દી મને ખબર છે.
એ ખેડૂત થોડા કહેવાય યાર, ટાઢ લાગતી હોય. ક્યાં?
પારીઓને ભૂહે નાખી હતી તે ખાડા ને મી બુર્યા જોતા ખરી ખડ તો.
સનમન નીકળી.
નીકળ્યો કઈ બોલવા નથી દેતો. આ ક્યારો પીવરાવ્યો, આ પીવરાવ્યો, આ ખડના પીવરાવ્યા, જોતા ખરી લીલા સમ થઈ ગયા.
પાર્યું હે નાખી. કાકા ભાઈ, તમે કહી દીધું હું કે વિડીયો જોઈ લીધા, કેમ ખબર પડી ગયા કે પારીએ ભૂહાઈ ગઈ હતી?
એ મને ખબર પડે છે ભાઈ, એ નથી કયું પણ મને ખબર પડે છે કેવી હે કે ફોનમાં જોયું તું કે મારી મામણ બાથી.
એટલે જા કર સારું કટ મારતો ભૂલે ગયો.
ચા આ પારી પૂરી ભૂહી તે એકદમ ઓલી કીધી મજબૂત.
કઈ ને તમે કઈ, હું તો ઓલી કર હાલતો હતો.
ના ના, ઈ કોણ નતો હાલતો હો.
એ પણ આ પાછો કેટલામાં
ઈ કોણ નતો હાલતો, આખો પારી ભૂહે નાખી હતી.
અમને લઈ લીધું કે લઈ જાઓ.
ઠપાટ એક મારે. જો તો મસ્તીનું ખોળ પીવરાવી લીધું તી, ભગીરથ નીકળ્યું તી.
ખબર કેમ પડી ગઈ યાર? વિડીયો હું ઓલી કોર હાલતો હતો. આ બધે કોમેન્ટમાં જણાવીએ ભાઈ, ઓલી કોર હું નથી હાલતો, ઓલો ઘઉં ઢારો હતો ને. હારસી વાત કીજો.
તો આ કાથી ખાડા? આ ઓલો ખાડો પૂર્યો, ઓલો પૂર્યો.
એ મને થોડા ખબર હોય, કૂતરો આવ્યો ને કરે કોણ હોય.
હા, કૂતરું તો પારી ભૂહે નાખે મારી.
તો હું ત્યાં હેઠો હાલા.
હેઠો આ જે હેઠો હાલ્યો.
<laughs> ધોરી એમ
પ્રમણે જ મેં જોયું, કેતા તો કે મોબાઈલમાં જોયું ને, એ કે મારી માં ખિસક્યા હે, એ કે પારી ભૂહે નાખી, ઈ કે કોઈ કીજો માં આ પારી ભૂહેલું તી, મને ખબર છે.
એ તો વાં ઓલી કર ભૂહાણી તે. ના ના, આ કોર કઈ નથી મેં ભણ્યું.
હા,
હા,
ખોટું બોલશે માં. હા, જ્યાં આય બેઠો તો
કઈ દે આ કામ એવું કાં બેઠો તો?
જ્યાં આ પારી ભૂહેલું તી.
ના, હા, ના ના, હા ભાઈ, મેં ઓલી કોર પારે ભૂમી તે આ હું આવ્યો ને.
હા, જો છે અહીં.
આ નથી આવ્યો, એ ખોટી વાત છે, ખોટું નામ નાખે.
હા, ખોટું નાખે તો ઉભો રે, ઉભો રે તું.
<laughs> અરે પણ મેં નેટ કર્યું કઈ.
ને જ કીધું.
<laughs>
હાસુ માને જા. હે, હાસુ માને જા. ને ભૂહે ને.
બસ બસ, Ready ready રેડી.
હા, તો બસ.
અરે પણ કાકા બોસ્યો માન માન એ થોડું.
આ તો હાથમાં આવે જ કાન પકડે.
<laughs>
વરે ભૂહે ની માં ગોડે તડકે હે, કાન પકડાય. જોજો બધાય
ના, નહીં નહીં,
મોબાઈલમાં મીડિયામાં જોજો બધા.
નહીં, પકડી લેજો, બચાવો, પકડી જાઓ.
આયા આયા હેઠો હાલ.
કોઈ બહાર નીકળે, આપણે થોડા નમતા દઈએ. આથી છટકી જવાય, હાકડો ગાળો હે ને કમ ધોવાઈ જાય એમ. પોલે પોલે પગી નીકળી જવાય, હરવે હરવે પગી, બરાબર. જાસૂદ બારમાસી, બારમાસી, બારમાસી.
નહીં, ગુલાબી, ગુલાબી ગોટો.
હા, ગુલાબી હે મતલબ.
હાવ ગુલાબી.
બહુ મસ્તી હે.
ધોરો ગોટો.
બહુ ધોરું અસલ લાગ્યું.
ને આ કેસરી ગુલાબ, કેસરી ગોટો.
મેરું આ તારી લેવી ત્યાં છો આ કેરી જીવન. તું ભાંગી નાખી ચાડવા માનું છે રે.
માન માન પીયો.
ને આ શું એટલે મરચાં તો શું આવ્યા ઝીણા રૂપારા. એ વાં વીડિયો.
માન હાથ થયો.
વસ્તુ દેખાડી બિલીનું.
બટેટા કીધું કે નહીં જોયા હોય. હમણાં કેટલા દી થયા નહીં દેખાડ્યા.
બહુ મોટું બટેટું થઈ ગયું ભાઈ.
હા.
હેઠું એમાં એટલું.
તમારો ભાઈ માન માન નીકળ્યો. તો લઈ જાઓ. ન કાંઈ તો વાહ કાબરા થઈ જવાના હતા. માન નીકળાણું, એક ઓર ધોરી અને એક ઓર જવાય, કાં જવાનું? મારે પારે પારે આવત ઘેર.
ભગવાન, હનુમાનજી બિલી આવી, ભગવાન બિલી. હાલ હું તને દેખાડા, એમાં પાંચ મુખી અમારે આવી.
હા.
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 હા, હાલ.
હા. હે કામ હે તો હું આ એટલે ખુલ્લા એરિયામાં આવતો રહ્યો.
યાર મારામાં.
હું નો મારા હાલત ખરાબ થઈ ગઈ. હા. ક્યાં?
મારો દીકરો ધ્યાન રાખજો હો, આંબાનું.
લાગે છે.
હા. બિલી જો, બિલી ભગવાન જો પાંચ.
ક્યાં પાંચ મુખી?
આર્ય ચાર, ચાર, પાંચ મુખી આવ્યા. પછી આ ત્રણ, આ ચાર, આ ત્રણ ત્રણ બે કોર જો જોઈએ. બિલી હુમાન દે આવી, ભગવાન આવ્યો ભગવાન. પેલું ટમેટા તો અમારે ભાઈ ભાઈ ક્યાં દુનિયાના હો.
હા હા હો, અમને ખબર છે.
આર્યા ભાઈ.
હા હો.
તમારે કોઈની ખાવા હોય તો આવો ટમેટા ડીશ કરે.
હાલો તો આજનો બ્લોગ આંજન કરીએ. બ્લોગ સારો લાગ્યો એક લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ, મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. અને હા, મસ્ત કોમેડી બ્લોગ જોવાની મજા આવે તો એક લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ ને મસ્ત બધાય દોસ્તારો હારી શેર, આખા પરિવાર હારી શેર કરી દીજો તમે વિડીયો. બરાબર, મજા આવી જાય આ બ્લોગમાં. Bye bye.